નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. રોજ નવા સમાચાર જાણવા માટે ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજના સૌથી પહેલાં સમાચાર, અંબાલાલ પટેલની નવી આગાહી. આ કાર્ડમાં મળશે 2 લાખનો વીમો, 2000નો હપ્તો જાહેર. સરકારી કર્મચારીઓને મળશે ભેટ. ત્રણ નવા ફોજદારી કાયદા. આવતા મહિને 14 દિવસ બેંકો બંધ. ખેડૂતોને દર મહિને 5000 રૂપિયાની સહાય. કેન્દ્રીય ગૃહમંત્રી આવશે ગુજરાત. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આયુષ્યમાન કાર્ડની સેવા ફરી શરૂ. સોના ચાંદી થયું સસ્તું. અંબાલાલ પટેલની નવી આગાહી. અંબાલાલ નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે કે અંબાલાલની આગાહી મુજબ આગામી 1થી 5 માર્ચ સુધી કમોસમી વરસાદની શક્યતા છે. રાજ્યમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદ ખાબકશે. આ સિવાય રાજ્યના અન્ય શહેરોમાં તેજ પવનો ફૂંકાશે. જ્યારે આગામી 5 અને 15 માર્ચ સુધી વાતાવરણમાં ફેરફારો થતો જોવા મળશે. આ કાર્ડમાં મળશે 2 લાખ રૂપિયાનો વીમો. અસંગઠિત ક્ષેત્રમાં કાર્ય કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે વર્ષ 2020માં ઈશ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આ યોજનાનો ઘણો પ્રતિસાદ મળ્યો છે અને અત્યાર સુધીમાં 29 કરોડ ઈશ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. આર્થિક સહાય ઉપરાંત સરકાર ઈશ્રમ કાર્ડ બનાવતી વ્યક્તિને 2 લાખ રૂપિયાના અકસ્માત વીમાનો પણ લાભ આપે છે. ઈશ્રમ કાર્ડ ધારક પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના, સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે લાભ મેળવી શકે છે. ત્યાર પછી 2000 રૂપિયાનો હપ્તો જમા. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 16મા હપ્તાની રાહ જોઈ રહેલા કરોડો ખેડૂતો માટે સારા સમાચાર છે. મોદી સરકાર આ મહિનાના અંત સુધીમાં પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓના બેંક ખાતામાં 16મો હપ્તો મોકલી શકે છે. આ યોજના સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી છે. પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ અનુસાર પીએમ કિસાનનો 16મો હપ્તો 28 ફેબ્રુઆરીએ રિલીઝ થશે. તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ માટે જે ખેડૂતોએ તેમના બેંક એકાઉન્ટ, આધાર કાર્ડને ઈ કેવાયસી અને જમીનની ચકાસણી સાથે લિંક નથી કરાવ્યું, તેમના ખાતામાં પીએમ કિસાન યોજનાનો 16મો હપ્તો જમા નહીં થાય. સરકારી કર્મચારીઓને મળશે ભેટ. લોકસભા ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારી કર્મચારીઓને સારા સમાચાર આપી શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર માર્ચ મહિનામાં સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં એટલે કે ડીએમાં 4 ટકાનો વધારો થઈ શકે છે. આ નિર્ણય લેવાય તો મોંઘવારી ભથ્થું વધીને 50% થશે અને પગારમાં ઉછાળો આવશે. છેલ્લે ઓક્ટોબર 2023માં સરકારે કેન્દ્રીય કર્મચારી અને પેન્શનરો માટે ડીએમાં 4 ટકાનો વધારો કર્યો છે. જો ડીએમાં વધારો થશે તો પગારમાં 20થી 70 હજાર રૂપિયાનો વધારો થઈ શકે છે.
ત્રણ નવા ફોજદારી કાયદા. કેન્દ્ર સરકારે ત્રણ નવા ફોજદારી કાયદા લાગુ કરવા માટે જાહેરનામું બહાર પાડ્યું છે અને આ નવો ફોજદારી કાયદો 1 જુલાઈ 2024થી દેશમાં અમલમાં આવશે. આ ત્રણ નવા કાયદામાં ભારતીય દંડ સંહિતા, ક્રિમિનલ પ્રોસિજર કોડ અને એવિડન્સ એક્ટનો સમાવેશ થાય છે. જ્યારે આ નવા કાયદા હેઠળ મોરલ બ્લીચિંગ દોષિતોને આજીવન કેદની સજા થશે. સગીર પર સામૂહિક બળાત્કાર કરનારને ફાંસી અપાશે. એકતા અને અખંડિતતાને નુકસાન પહોંચાડવા માટે આજીવન કેદની જોગવાઈ રહેશે. આવતા મહિને 14 દિવસ બેંક રહેશે બંધ. વર્ષ 2024નો બીજો મહિનો એટલે કે ફેબ્રુઆરી પૂરો થવા જઈ રહ્યો છે અને માર્ચ મહિનાની શરૂઆત સમયે બેંકોની ઘણી રજાઓ રહેશે. ભારતીય રિઝર્વ બેંક દર મહિનાની શરૂઆત પહેલા બેંક રજાઓની યાદી બહાર પાડે છે. આવી સ્થિતિમાં જો તમારે આગામી મહિનામાં કોઈ મહત્વપૂર્ણ કાર્ય હોય તો માર્ચમાં બેંકની રજાઓની સૂચિ ચોક્કસપણે તપાસો, કારણ કે રિઝર્વ બેંક દ્વારા જાહેર કરાયેલી રજાઓની યાદી અનુસાર માર્ચમાં મહિનામાં કુલ 14 દિવસ બેંક બંધ રહેશે. માર્ચમાં મહાશિવરાત્રિ, રમઝાનની શરૂઆત, હોલિકા દહન, ગુડ ફ્રાઇડે વગેરેને કારણે બેંકો ઘણા દિવસો સુધી બંધ રહેશે. આ સિવાય બીજા અને ચોથે શનિવાર દર શનિવાર રવિવારે બેંકોમાં રજા રહેશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગરમાં આવેલું મહુવા માર્કેટ યાર્ડમાં સૌથી વિશ્વસનીય સ્તર બન્યું છે. 24 ફેબ્રુઆરીના રોજ મહુવા માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના 84,432 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ 213 રૂપિયાથી લઈને 307 રૂપિયા સુધીના બોલાયા હતા. 24 ફેબ્રુઆરીના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણના નીચા ભાવ 1415 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 1415 રૂપિયા સુધી રહ્યા હતા. ત્યાર પછી ખેડૂતોને દર મહિને 5,000 રૂપિયાની સહાય. જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરીને મહત્તમ 5,000 રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને 5,000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા જો તમે દર મહિને 1,000 રૂપિયાનું પેન્શન મેળવવા માંગતા હોય તો દર મહિને 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજના 60 વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. આયુષ્યમાન કાર્ડની સેવા ફરી શરૂ. ગુજરાતની 300થી વધુ ખાનગી હોસ્પિટલોએ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત બાકી નાણાંને લઈ સરકાર સામે બાયો ચડાવી હતી. હોસ્પિટલોએ નિર્ણય કર્યો કે 26થી 29 ફેબ્રુઆરી આ યોજના અંતર્ગત કોઈ સારવાર નહીં મળે. જોકે આ મામલે સરકાર સાથે સમાધાન થઈ જતાં હોસ્પિટલોએ પોતાનો નિર્ણય પરત ખેંચ્યો છે. આ યોજના અંતર્ગત હવે 10 લાખ સુધીની મફત સારવાર લઈ શકાશે.
કેન્દ્રીય ગૃહમંત્રી આવશે ગુજરાત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 27 ફેબ્રુઆરીએ ગુજરાત આવશે અને પોતાના મતવિસ્તાર ગાંધીનગરમાં વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. 758 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપશે. સેક્ટર 21માં સ્માર્ટ લાઇબ્રેરીનું લોકાર્પણ કરશે તેમજ 2663 આવાસના ડ્રોમાં હાજરી આપશે. પેથાપુરમાં જાહેર સભાને સંબોધન કરશે. સ્કૂલના નવા મકાન, traffic circle, parking, apron road four lane કરવાની કામગીરી સહિતના કામોનો સમાવેશ થાય છે. સોનું અને ચાંદી થયું સસ્તું. આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 150 રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ 57,750 રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 57,900 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 210 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ 63,000 રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 63,210 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 400 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે ભાવ 74,900 રૂપિયા નોંધાયો છે.